જે પ્રકારની નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ મારા માટે કર્યો છે ત્યારે આ મારો અપમાન નથી પણ પણ જે જનતાએ લાખ થી વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો છે અને ધારાસભ્ય તરીકે મારું અપમાન એ કરે છે પણ આ મારું અપમાન નથી જેમણે મને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે આ હામે બેઠેલી જનતા નું અપમાન એને કર્યું છે

આગળ ઘણા પ્રશ્નોની વાતો થઈ છે નાની ઉંમરમાં મને ધારાસભ્ય બનવાનો તક મળી છે પાંત્રીસ ચોત્રીસ વર્ષની ઉંમરમાં માં તમે મને ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવ્યા બાદ તમારા બધાના આશીર્વાદ તમારા સહકાર માત્ર મે ડેડિયાપાડા સાગબારા કે ચીકતા લોકો માટે નથી પણ આખા ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવું છું ત્યારે આજે ડેડિયાપાડા એ આખા ગુજરાત અને દેશમાં ડેડીયાપાડા લોકો જાણી ગયા છે તમારો બધાનો એટલો બધો પાવર છે તમારી બધાની એટલી બધી તાકાત છે કે આજે દેશના વડાપ્રધાનને ચૈતર વસાવવા ડરાવવા માટે ડેડિયાપાડા આવવું પડે છે ડેડિયાપાડામાં અને તમે જોજો આવનારા દિવસોમાં અમારા બેચાર આગેવાનોએ કીધું કે કોંગ્રેસના પણ કોઈ દિગ્ગજ નેતા થોડા દિવસમાં છે છે જાણવા મળ્યું અમે તો તો બધાને જ કહીએ ભાઈ દેશના નેતાઓ બધા આવો દિવસ માટે અમેરિકાથી પણ ડોનાલ્ડ ટ્રમ્પ ને બોલાવવાના હોય તો બોલાવી લેજો અમને કઈ ફેર પાડવાનો નથી અમે લોકોને જાગૃત કરીએ છીએ લોકોને એક કરીએ છીએ લોકો માટે હર હંમેશ બોલતા અમે દેખાય છે લોકો માટે લડતા અમે દેખાય છે એ ચાહે વિધાનસભા હોય એ ચાહે સડક હોય એ ચાહે મેદાન હોય જ્યાં પણ હોય લોકોની વાત કરીએ લોકો ભેગા થાય લોકોનો સહકાર મળે લોકો જાગૃત થાય એટલે આ ભાજપ ની સરકાર ને ગમતું નથી અને આ ભાજપની સરકાર આવા મનસુખભાઈ જેવા લોકોને જણાવીને અમારી સામે ઉતારે છે પણ આ મનસુખભાઈ હોય કે એમના ભાજપના નેતા હોય એમને ભાઈ હું કહેવા માંગુ છું અમારી લડાઈ તમારા જેવા કર્યો એ પ્રતિમા જયારે આપણે મુકતા હતા ત્યારે આજ ભાજપના આજ મનસુખભાઈ આજ આર એસ આપણને કીધું તો કે આ ચૈતર વસાવા અર્બન નક્સલવાદી છે અહિયાં નક્સલવાદ ફેલાવશે બિરસા મુંડાને કેમ લાવ્યા છે અને આપણો ખુબ વિરોધ કર્યો જાગૃત કર્યા અને લોકો જાગી ગયા ત્યારે આજે ભાજપ વાળા જય પીરસા જય આદિવાસી બોલતા થઈ ગયા છે થઈ ગયા છે કે નથી થઈ ગયા એ જ મૂર્તિ પ્રતિમાની એ કરવા માટે દેશના વડાપ્રધાન આવવું પડે આ ભાજપ પડા એ એક પણ પ્રતિમા આપણા વિસ્તારમાં મૂકી નથી ને એક પણ પ્રતિમામાં પોતાનો ફાળો આપ્યો નથી એટલે આપણી પ્રતિમા નહીતા વડાપ્રધાન ફુરામાં લાવવું પડ્યું હતું આ લોકો આ આપણી તમારી તાકાત છે એકલા ચૈતર વસાવાની તાકાત નથી ચૈતર ભાઈ તો એક નાનો માણસ છે એક સામાન્ય પરિવાર માંથી આવે છે ચૈતર વસાવા એકલો હોય તો આ લોકો મને ક્યારે ખૂવી નાખે પણ ચૈતરભાઈ સાથે અમારા સરપંચો છે અમારા આગેવાનો છે અમારી માતાઓ છે અમારા વડીલો છે એટલે ચૈતરભાઈ એટલે ચૈતરભાઈ પર હિંમત છે તમે છો તો હિંમત છે તમારો સહકાર છે તમારો આશીર્વાદ છે તો મેં બોલું છું બાકી હું એકલો પડું તો મારું પિક્ચર આ લોકો પૂરું કરી નાખે કરી નાખે કે ના કરી નાખે કરી નાખે આ લોકો એક સામાન્ય બાબતમાં ગ્લાસ માર્યો ગ્લાસ માર્યો મહિલા નું અપમાન કર્યું મહિલા એમ કરી દિવસ જેલમાં રહીને આવીએ અને આ મોદી ખર્ચો પૂછો તો કીધું કે દોઢ કરોડ માંગે છે પંચોતેર લાખ માંગી ગયા પાંચ હજાર આપે ને મને તો આ લોકો મને જેલ હવાલે કરાવી દે કરાવી દે કે ના કરાવી દે

આદિવાસી બજેટ અમે ખર્ચો પાડી દીધો છે જે આપણા બાળકો ની આંગણવાડી બનાવવા માટે પૈસા આવેલા આપણા બાળકો આશ્રમ શાળામાં ભણે છે ને સારી દાળ ભાત શાક રોટલી મળે એના માટે પૈસા આવેલા આપણા વિસ્તારમાં રોડ બને એના માટે પૈસા આવ્યા હતા કુપોષણ દૂર થાય એના માટે પૈસા આવ્યા હતા સ્કૂલ બને એના માટે પૈસા આવ્યા હતા ઝૂંપડું બને એના માટે પૈસા આવ્યા હતા મનરેગા રોજગારી મળે એના માટે પૈસા આવ્યા હતા એવા હો કરોડ ઉપર રૂપિયા લોકોએ ધુમાડો કરી નાખ્યો આ મોદી તો આપણને હો કરોડમાં માં પડ્યો ડેરી પડાવીને ગયો એમાં તો હો કરોડ રૂપિયા આપી દેતા તો ભી અમે મોદી ના ગુણ લેતા આ તો આપણી દિવાળી કરીને જતો રહ્યો એટલે મેં કેમ છું સાંસદ ના ઘરે થી તમે હો ની બસો કરોડ વાપરો મનસુખભાઈ ના ઘરે થી બસો કરોડ વાપરતા તો મને વાંધો નહોતો હરસંઘવી ના ઘરે થી પાંચસો કરોડ ખર્ચો કરતા મને વાંધો નતો ભૂપેન્દ્ર પટેલ ના ઘરે થી પાંચસો કરોડ ખર્ચો કરતા મને વાંધો નહોતો પણ અમારા આદિવાસી ના નિવાલા ના કોડિયા તમે છીનવીને અહિયાં દિવાળીઓ કરો છો એનો જવાબ આવનારા દિવસોમાં અમે તાલુકા જિલ્લા ચૂંટણી માં આપી દઈશું છીએ મનરેગા નું કૌભાંડ થયું ગયા વર્ષે એટલે મને ખબર પડી

ગુજરાતમાં મને લઈને નાખી ગયા બાકી આ ભનસુખ ભનસુખ બધા હમણાં જેલમાં હવા ખાતા બધાના નામો એમાં હતા ધારી પર બેસી મીટિંગો કરી એમના જિલ્લા પ્રમુખે

હવે મનરેગા તમારે નહીં કહેવાનું હવે જીરામજી કહેવાનું એટલે હવે ભગવાન નું કૌભાંડ આપણે બધાએ ભૂલવાનું નથી એ કૌભાંડ ના કારણે આપણી રોજગારી છીનવાઈ છે એટલે આ મનરેગા ના કૌભાંડમાં ગમે એટલા નામો બદલશે પણ એનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણીમાં આપણે બધાએ આપી દેવાનો છે

ત્યારે અધિકારીઓ કે એ તો સરકાર નું કામ છે ત્યારે આ સાંસદ સાત સાત વખત સાંસદ બન્યા છો છતાં આ નવી વસાહત ના લોકો ના પ્રશ્નો નું નિરાકરણ નથી લાવ્યા ત્યારે આ નવી વસાત ના અહિયાં ઉપસ્થિત જેટલા પણ લોકો છે તમે જજો તમારા ગામના આગેવાનો બન્યા છે એમને પણ કહેજો આ મનસુખભાઈ તમારા પ્રશ્નો નું નિરાકરણ લાવવા જ નથી માંગતા એ તો લટકતી તલવાર રાખવા માંગે છે એટલે તમે ઉઠી બેઠા કે ત્યાં પહોંચી જાવઠી બેઠા ત્યાં પહોંચી જ એ કઈ તમારું કરવાનું નથી આવનારી વિધાનસભામાં તમારા વતી આ તમારો દીકરો વિધાનસભામાં સરકાર પાસે આ કરજણ વસાવતો વાળા ની જવાબ માંગવાનો છે હમણાં જ મને અહિયાં મૂનકાપાડાના એક આગેવાના અહિયાં અરજી આપી ગયા છે

તમારું જંગલ ખાતું ઓગણીસો સત્તાવીસ માં આવ્યું હતું આ અમારો આદિવાસી સમાજ અમારા આદિ અનાધિકાર થી અમારા બાપ દાદા જંગલ સાચવેલા છે જે દિવસે અમે ઉતરીશું જે દિવસે અમે જઈશું અમારો રેલો લઈને એ દિવસે આ જંગલ ખાતા બંગલ વાળા નજરે નથી પડવાના એ બી કહી દેમ છો તમને

જે પાડલિયા થયેલી છે ને ડેડીયા પાડવા પણ અમે કરીશું કોઈના ડરતા નથી એટલા માટે કે કે આ કોરિડોર નામે આપણા લોકોની જમીનો છીનવવાના પ્રયાસો થાય છે કોરિડોર નામે આજે પંચાયતો એ ના પાડી અસહમતી આપી કે ભાઈ અમને કોઈ રોડ બોડ જોઈતો નથી અમને કોઈ મોટો હાઈવે જોઈતો નથી

કોઈ મોટો આરોપી હોય તો એનો પાસપોર્ટ જમા કરી લેવામાં આવે કે ભાઈ તું વિદેશ ના જતો મારા મને જેટલી વાર ડેડિયાપાડા માં નથી જવા દેતા એટલી વાર બધે બાજુ ફરું છું ભાજપ ના સાફ કરી નાખીશ હવે આ બાજુ લોકો એના લોકોને ફોન કરે છે ભાજપ ને ભાઈ આનું

કોઈનું ખોટું ના કરું અમારી પણ મહત્વની ન્યાય વર્ષોથી ભાજપ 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 કરીને ત્રીસ વર્ષ એમને લાવ્યા છે કોઈ એમણે ઉદ્ધાર કર્યો નથી અહિયાં બેઠેલા બધા જ નેતાઓને તમે જરા જોતા હશો વિડીયો હર હંમેશ લોકો માટે અમે લડીએ છીએ લોકોના પ્રશ્નો અમે રજૂઆત કરતા હોઈએ છીએ લોકો માટે અવાજ ઉઠાવતા હોઈએ છીએ અને ભાજપના નેતાઓ તમારા વિસ્તારમાં હશે એમને વિચારજો એ કોઈને ધમકાવતા હશે કે ભાઈ તારું ઝૂપડું નહીં આવવા દે તારું મીટર કપાવી લેસ એ પોલીસની ધમકી આપતા હશે કે પોલીસ મોકલી આપીશ અમારી સરકાર છે ઘણા લોકોને સરપંચો ને પણ ડરાવે છે કેટલાક આગેવાનો ડરાવે છે કે ભાઈ અમારી હાથે રેજે બાકી તને આમ નહીં મળશે બોર નહીં આપવા દે રોડ નહીં બનાવીશું

સામે અમારા વ્યક્તિગત હિતો ક્યારે અમે આગળ નહીં સમાજના હિતો પહેલા આદિવાસીઓના જે બંધારણીય અધિકારો આજ સુધી નથી લાગુ થયા આપણી સરકાર આવશે લાગુ કરીશું ટ્રાયબલ એડવાઇઝરી કમિટી આદિવાસી બનાવીશું વન અધિકાર અધિનિયમ અંતર્ગત જે પણ લોકોની સનતો બાકી છે

જીતવી આપણા માટે જ મહત્વની છે આ લોકો બધા મનસુખભાઈ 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 સાથે પાર્ટીની સરકાર 2027 માં આપણે બનાવી છે બાકી મનસુખભાઈ તો એલફેલ બોલે છે કોઈ દિવસ મળે તો મારા તરફથી કહી દેજો જાહેરમાં ડિબેટ અહિયાં જ રાખવા હું તૈયાર છું

દયા થી આજે આપણે આગળ વધી રહ્યા છીએ અશ્વિનભાઈ હોય એવા કેટલા કેટલા વર્ષો થી ભારતીય જનતા માં એમને સેવા આપી એમણે બધું પોતાના પરિવારની જોખમે એમને સેવા આપી પણ પાર્ટી વાળા એમની કદર ના કરી કોઈએ પૂછ્યું નહીં મનસુખભાઈ ડેડિયા પર આવીને જોર જોર થી બોલી જાય છે મારે તો મનસુખભાઈ ને કહેવાનું છે તમારામાં પાણી હોય ને તો નર્મદા જિલ્લાનો ભાજપનો પ્રમુખ એક આપણા વાળાને બનાવી આપો બનાવી આપો તાકાત હોય તો પાર્ટીમાં રજૂઆત કરો કે ભાઈ આદિવાસી જિલ્લો છે ભાજપનો જિલ્લો પ્રમુખ આદિવાસી જ હોવો જોઈએ એવી માંગ કરો જોઉં છું પાર્ટીમાં તમારી કેટલી હેસિયત છે ખબર પડી જાય પાર્ટીવાળા કેટલું તમારું સાંભળે છે આ ચૈતર વસાવા પર ચૌદ જિલ્લા છે ચૌદ જિલ્લાના કોણ પ્રમુખ બનશે ને કોણ લડશે જિલ્લા પંચાયત કોણ લડશે ને તાલુકા પંચાયત કોણ લડશે એ ચૈતર ચૈતર નક્કી કરે છે બાર લોકસભા સંભાળો છું ચુમ્માલીસ વિધાનસભા સંભાળો છું આવનારી વિધાનસભામાં ચુમ્માલીસ વિધાનસભા માંથી સત્તાવીસ થી અઠાવીસ ધારાસભ્ય ચૈતરભાઈ ની નેતૃત્વમાં વિધાનસભામાં જવા

તાલુકા પંચાયત મામલતદાર કચેરી પોલીસ સ્ટેશન બસ સ્ટેપો તમામ આપણે ખૂબ મોટું આંદોલન આ કરવું પડશે તો આ લોકોની ઊંઘ જાગશે ત્યારે આપણી સુવિધાઓ થશે એ સુવિધા કરાવવા માટે આ લોકોને જગાડવા પડશે એ જ વાત કરું છું વધારે

પોલીસ અધિકારીનો બધાનો ખૂબ ખૂબ આભાર માની